Amreli જિલ્લાના સાવરકુંડલામાં એક મહિલા શિક્ષિકા ગરીબ બાળકોના ભવિષ્યને ઉજાગર કરી રહી છે. ખાનગી શાળાની શિક્ષિકા ધારાબેન ગોહિલ છેલ્લા 4 વર્ષથી ઝુંપડપટ્ટીના બાળકોને નિઃશુલ્ક ભણાવે છે. સાવરકુંડલાના હાથસણી રોડ પરના ઝૂંપડાઓમાં રહેતા ગરીબ બાળકો બપોર પછી પતરાના શેડ નીચે આવી ધોરણ 4થી 10 સુધીનો અભ્યાસ કરે છે. ધારાબેન બીએસસી બીએડની ડિગ્રી ધરાવે છે અને દિવસે ખાનગી શાળામાં ભણાવ્યા પછી બપોરે 2 કલાક આ ગરીબ વિદ્યાર્થીઓને ગણિત, હિન્દી, અંગ્રેજી જેવા વિષયો ભણાવે છે. તેમની સાથે અન્ય 3-4 શિક્ષિકાઓ પણ જોડાય. ધારાબેન પોતાના પગારમાંથી પેન્સિલ, પુસ્તકો અને સ્ટેશનરી પૂરી પાડે છે. શરૂઆતમાં માત્ર 4 બાળકો હતા, આજે 70થી વધુ બાળકો હોંશે હોંશે ભણી રહ્યા છે. આ બાળકો સરકારી શાળામાં ભણે છે, પરંતુ મોંઘા ટ્યુશન ક્લાસની જગ્યાએ અહીં વધુ સારું શિક્ષણ મેળવે છે તેવો અનુભવ કરે છે. ધારાબેનનો આ પ્રયાસ અન્ય શિક્ષકો માટે પ્રેરણારૂપ છે. તેઓ ગરીબ બાળકોના શિક્ષણનું સ્તર સુધારીને તેનું ભવિષ્ય ઘડી રહ્યા છે.
હું ધોરણ 7માં ભણું છું, સરકારી શાળામાં ભણું છું અને અહીંયા અમે ટ્યુશને વહેલા આવીને બેઠા હોય છે કે અમે ધારા મેડમની વાટ જોતા હોય છે કે ધારા મેડમ ક્યારે આવે અને અમે ક્યારે ટ્યુશન ચાલુ કરીએ. તેમજ અમે જ્યારે ફી ભરીને 5-5 હજાર, 6-6 હજાર ભરીને અમે બીજા ટ્યુશને જતા હોય તેની કરતાં પણ અહીંયા સારું ભણાવે છે. અહીંયા ખાવાની ખાનગી પણ સારી હોય છે અને ધારા મેડમ અમને બુક, પેન્સિલ તેમજ બધી વસ્તુ આપે છે અને ધારા મેડમનો હું ખૂબ આભાર માનું છું.
અને હું અહીંયા છેલ્લા 3 વર્ષથી સેવા આપવા આવું છું અને હું એક શિક્ષક છું અને અમને મજા આવે છે કે અહીંયા છોકરાઓ સારી રીતે ભણે છે અને છેલ્લા 3 વર્ષથી અમને સારું અનુભવ થાય છે. અને આ છે અમારા લોકો મેડમો છે, એ પણ અમારી સાથે જ સેવા આપે છે અને અલગ અલગ ધોરણે બધા ભણાવે છે.
એક ખાનગી શાળામાં શિક્ષિકા તરીકે કામ કરું છું. 9, 10, 11ના વિદ્યાર્થીઓને સાયન્સ ભણાવું છું. એની સાથે મારો જે ફ્રી સમય હોય છે, એટલે બપોર પછીનો સમય 4થી 6 હું આ બાળકોને આપું છું. અહીંયાના જે બાળકો છે એકદમ પછાત વિસ્તારના છે કે જેઓને શાળા 3-4 કિલોમીટર દૂર છે. અમુક બાળકો જાય છે, અમુક નથી જતા. નથી જતા એના પાછળ ઘણા બધા કારણો હોય છે, માતા પિતાનો અભાવ, શિક્ષણનો અભાવ અને બીજું ઘણી બધા રીઝન. તો એના કારણે હું ત્યાં જઈ નથી શકતી, બાળકો સ્કૂલે નથી જઈ શકતા. બટ અમે અહીંયા આવી એમના વિસ્તારમાં આવીએ છીએ અને બાળકોને ભણાવીએ છીએ. શરૂઆતમાં બાળકોને ભણવા માટે પ્રેરિત કરવા ખૂબ અઘરા હતા. અમે ફૂડ પેકેટ લઈ આવતા, અલગ અલગ લાલચો આપીને અહીંયા ભેગા કર્યા. પણ અત્યારે અમારી અથાગ છેલ્લા 4 વર્ષની અથાગ મહેનતથી બાળકો ખૂબ સુધરી ગયા છે. સંસ્કારની દ્રષ્ટિએ પણ બાળકો એટલા સારા થયા છે, કારણ કે અમે માનીએ છીએ કે ખાલી બે પુસ્તક વચ્ચેનું ભણતર ભણતર નથી. ભણતર એવું હોવું જોઈએ કે બાળક ક્યાંય પણ નીકળે ને તો એ ક્યાંય પાછો ના પડવો જોઈએ, સંસ્કારની દ્રષ્ટિએ, ધર્મની દ્રષ્ટિએ કે બીજી કોઈ પણ દ્રષ્ટિએ.
સરકાર દ્વારા શિક્ષણના વ્યાપ વધારવા માટેના નતનવા કાર્યક્રમો આપે છે, પરંતુ ગરીબો, વિચરતી અને વિમુક્તિ જે જાતિના બાળકો છે, જે શિક્ષણથી ખરેખર અલિપ્ત રહેતા હોય છે, પરંતુ આવા બાળકોને પણ ભણવા માટે અહીંના સ્થાનિક મહિલા શિક્ષિકા જે બીએસસી બીએની ડિગ્રી કરેલી છે, આ મહિલાએ પોતાની ખાનગી શાળાનું ક્લાસીસ બધા પતાવી અને 2 કલાક સુધી આવા બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. આપ મારી પાછળ જોઈ શકો છો કે આ ગરીબોના ઝૂંપડા ધારકો જે ગરીબો છે તેમના જે 70 જેટલા બાળકો છે તેને ભણાવવાનું કામગીરી કરી રહ્યા છે. પોતાની સાથે અન્ય મહિલા શિક્ષિકાઓ છે તે પણ તેની જોડે જોડાયેલા રહ્યા છે અને જે રીતે લગભગ ધોરણ 4 થી લઈ અને 10 સુધીના બાળકો છે તે અહીંયા ભણી રહ્યા છે. હાલમાં જે રીતે બાળકો છે તેનું ભવિષ્ય સુધરે, શિક્ષણનો વ્યાપ વધે તેવા સુંદર પ્રયાસો અહીંના જે મહિલા શિક્ષિકા ધારાબેન ગોહિલ છે તેના રહ્યા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે ગરીબોના શિક્ષણનું પ્રમાણ વધે તેને લઈને જે અહીંના મહિલા જાગૃત શિક્ષિકા છે તેને જે પ્રયાસ કર્યા તે સરાહનીય છે ને લગભગ છેલ્લા 4 વર્ષથી અહીંના વિદ્યાર્થી બાળકોને તેઓ ક્લાસીસ આપી રહ્યા છે. Farooq Kadri, Gujarat first, Amreli.